સૂતજી શૌનકાદિક ઋષિઓને આ ભાગવતજીમાં જે 12 સ્કંદ છે એમાંનો પ્રથમ સ્કંદ, એમાં મને ને તમને ભાગવતજી પ્રવેશ કરાવે છે. પેલો સ્કંદ, આ સ્કંદનું નામ છે અધિકાર લીલા. ભગવાન શ્રી હરિ કૃષ્ણની કથા સાંભળવા માટે સૌથી પહેલે આપણે અધિકાર મેળવવો પડે. અધિકારી જીવ ભગવાન શ્રી હરિ કૃષ્ણની કથા સાંભળી શકે સાહેબ. અને જેના ભાગ્યમાં હોય ને એ જ કથા સાંભળી શકે હો. ગઈકાલે ચંદ્રેશ દાદા એક બહુ સરસ મજાનો દાખલો આપ્યો તો એક વાત કરી હતી કે એક ગામમાં એક ભાઈને કથા કરવાની ઈચ્છા થઈ. હકીકત એને ઈચ્છા નથી થઈ, પણ એને દેખાવો કરવો હતો કે બધાય કરે તો હું કરું ને, મારે બધાને દેખાડી દેવું છે. એ ભાઈએ કથા કરી, પોથી યાત્રા પ્રારંભ થઈ. ભાઈનું એવું કે પોથી યાત્રામાં નાના નાના છોકરા હોય, ફટાકિયા ફોડ્યા, અને એવો ફટાકિયો ફોડ્યો કે પેલા વ્યક્તિએ જેને આયોજન કર્યું હતું ને એના આ કાન હતા એ બંધ થઈ ગયા. આ બાજુ મંગલાચરણ ચાલુ થયું, ધૂન ચાલુ થઈ, પેલાને કાંઈ સમજાય નહીં. પેલો દિવસ પૂરો થયો, બીજો દિવસ પૂરો થયો. લોકો હસે તો એ હસે, લોકો રોવે તો એ રોવે, લોકો તાળી પાડે તો એ તાળી પાડે, લોકો રાસ રમે તો એ રાસ રમે, પણ એના હકીકતે કાંઈ સંભળાતું નહોતું. જેવા 7 દિવસ પૂરા થયા અને ફરી પાછા ભાગવતજીને લઈને ફરી પાછા ત્યાં શાસ્ત્રીજીના ઘરે રાખવા જાય ભાગવતજીને, તો રસ્તામાં વરી પાછા નાના નાના બાળકોને હરખ હોય ને, આનંદ હોય, વરી પાછો ફટાકીયો ફોડ્યો ને જેવો ફટાકીયો ફૂટ્યો ને પેલાના કાન જે બંધ હતા ને પાછા ચાલુ થઈ ગયા. એનો મતલબ એમ કે આની કૃપા હશે ને તો જ તમે કથા સાંભળી શકશો મારા વાલા. બાકી દ્વાર સુધી આવેલા વ્યક્તિઓ પાછા વહી જાય. આ અમારા અનુભવ છે. અને ભાગ્ય બિના નર પાવત નાહી, ભાગ્ય વગર માણસને મળતું નથી. અને ઈશ્વરની કૃપા હોવી જોઈએ બસ. સૌથી પહેલે ભાગ્ય હોવું જોઈએ, ભાગ્ય ન હોય તો ઈશ્વરની કૃપા તો હોવી જ જોઈએ. ઈશ્વરની કૃપા હશે ને તો તમારું ભાગ્ય પણ બદલી જશે. એનો કોઈ દાખલો તો કે સુદામાજી પોતે સ્વયં. ક્ષય લક્ષ્મી હતી. કુબેરજીએ કહ્યું કે આના ભાગ્યમાં લક્ષ્મી નથી. ભગવાન કે ચિંતા ન કરો, હવે તો મેં એના ઉપર હાથ રાખી દીધો છે, ક્ષયનું ઊંધું કરી નાખો, યક્ષ લક્ષ્મી. કુબેરનો જેટલો ભંડાર ભરચક હોય ને સુદામાને પ્રાપ્ત થઈ જાય. આને કહેવાય ઈશ્વરની કૃપા.